હું હું એની માં છું અને ચારણ લડતો હોય, રાણો લડતો હોય, હું એની મદદ માટે જાઉં છું. દુનિયાની કોઈ તાકાત નથી કે એનું રૂવાડું ખાંડું કરી હગે. અને અહીંયા માં ગારા રા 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 વેમાનની માલપા બેહી અને રમઝોળ ઝાંઝર વાગેલા અને અહીંયા રથની માલપા બેહી અને ઉદયપુરના રણસંગ્રામની માલપા, આભા મંડળની માલપા ખમકારા કરતી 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 માં વહી આવેલી. અને અહીંયા ચારણ છે એ રાણાનો ઢાલ બની અને ચારણ લડતો હતો. રૂમાડે રૂમાડે ચારણને તરવારીના ઘા લાગી ગયા છે, આંતરડા બહાર નીકળી ગયા છે, એની ગળાની માલપા માળા પહેરી લીધી છે. ઘોયો ઘોડો છે એ પણ ઘાયે વેતરાઈ ગયો છે. બરોબર મધ્યાહનનો સમય થયેલો અને લડતા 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 આઈન પર રાણાની ફૌજની અંદરથી પાંચસો રાજપૂતો રેલા અને ઓલપા બાવીસ હજારની ફૌજની માલપાથી એ અડધી ફૌજનો ભૂકો બોલાવી દીધેલો. આઠ દસ હજાર માણસો સામેની ફૌજની માલપા રેલા. એમાં બરોબર અજીજને હાથીના કુંભાસ્થળની માથે બેઠી અને આવતો જોયો. આ બાજુ ચારણ લડે છે, એ ચારણને બિરદાવળી કરે છે. ઉદયપુરનો રાણો વાહ ચારણ, સાબાસ હર્રો, વાહ ચારણ, સાબાસ સાબાસ, એ મોઢામાંથી શબ્દ નીકળે. અને સામેથી બરોબર અજીજનો આવવું, અજીજને આવતો જોયો, પણ ચારણની ભ્રકુટી બદલાણી. એક એક આંખની માલપા હા હાના કાળજાનું લોહી રેડી દીધો. ધમેલ ત્રાંબા જેવી ચારણની આંખ બની ગઈ, લાલ ઘૂમ જેવી ધીંગાણાના રંગની માલપાથી રંગાણેલો ચારણ. ઘોડાને પાછો લીધો, કે હવાળીની માલપા હાથ ફેરવો, પણ દુશ્મનોના મોઢામાંથી ચારણને લડતો જોઈને ભલકારા નીકળતા હતા. વાહ ચારણ, માશાલ્લાહ, બાખૂબ બાખૂબ, એમ સામેથી ભલકારા નીકળતા જતા હતા. અને ચારણે ઘોડાને પાછો લીધો. અજીજને આવતો જોઈને કેહવાળીની માલપા હાથ ફેરીને એક જ વાત કરી હતી, બાપ, આજ દી સુધી મેં ત્રણ જણાને બાપ કીધા છે. એક મહારાજ ભગવાન સૂરજનારાયણને બાપ કીધો છે, ભગવાન શિવને બાપ કીધો છે, અને એક મારા જન્મ દેનારને બાપ કીધો છે. આ સિવાય જિંદગીમાં મેં ત્રીજાને કોઈને બાપ નથી કીધો. પણ કેહરિયા, આજ હું તને બાપ કહું છું અને અજીજના કુંભાસ્થળની માથે જાતા તું જો ડાબા મૂક અને પછી જો હું યવનને મૂકું તો હું ચારણ નહીં, એમ કરીને આમ આમ ઘોડાને પાછો લીધો. ત્યાં તો ઘોડા ઘોડાએ કનોટિયું આમ કરી અને હાવળ દઈને જવાબ આપ્યો તો બાપ, તારા ઈશારાની જરૂર છે. આપ એમ કહેશો કે ઘોડો જવાબ આપે? આ તો રાણાનો રણસંગ્રામ ન્યાર્યો, પણ આપણે કાલ હવારની સૌરાષ્ટ્રની જો વાત લઈએ તો રાણકને સોલંકીઓના રથમાં બેહારવામાં આવી અને ગુજરાતની ધરતીમાં, હોરઠની ધરતીમાંથી લઈ જતા જુનાણાના ઘોડા, ઘોડાના ઘોડા છે એ રાણકના રથને જોડેલા અને ઘોડા છે એ ભાગવા માટે થઈ આમ ડાબ નહોતા છબ્બા દેતા અને થનગનતા હતા. ત્યારે રાણકે ચકનો પડદો ઊંચો કરીને જોયું હતું અને ઘોડાને ફિટકાર આપીને કીધું હતું, તરવરિયા તોખાર રોયા હયુન ફાટ્યું હંસલા, આ મરતા રાખેંગાર મારે ગામતરા ગુજરાતના માને નાતરે દેવા લઈ જાઓ, તમને શરમ નથી આવતી?
અને રાણકના શબ્દો સાંભળીને ઇતિહાસ એમ કે છે કે જૂનાગઢના પાથરમાં ચાર ઘોડાના કાળજા ફાટી ગયા હતા. તો આ તો ચારણ હતો, જગદંબાનો ઉપાસક હતો, માનો ઉપાસક હતો. એણે કીધું કે હે માં, હે નવલાખ લોબડિયાળી, હવે આજ મારી ભેરે આવજે. અશ્વને આમ કરીને આમ ઈશારો કર્યો, અશ્વએ આમ કનોટિયામાં હાવલમાં જવાબ દીધો, અશ્વને પાછો લીધો અને પાછો અશ્વને લેતા એડીનો ઘા થયો. પણ એડીનો ઘા થતા હાગા જામ કરી અને કુંભસ્થળની માથે જાતા ઘોડાએ ડાબા માંડ્યા અને હાથની માલપા જે ધીંગાણામાં લડતા લડતા કટાર હાથની માલપા હતી, એ કટારનો ઘા થયો સુબાની છાતીમાં, અજીજની છાતીમાં ફારક કરતો એ શત્રુનો ચત્ર હૃદય ચીરી અને કટારી બહાર નીકળી ગયેલી. પણ ભલી વેંડારી કટારી લાંગા ગેતાદી કલાકા ભાણ હંભારી કચારી માહી હૌ તે સંગ્રામ હેમ જરી નિશરી વનારી શાસ્ત્ર વાકા હી અંગજાબિયા માઘે તારી દોધારી નામ. એ આમ કરીને આમ કટાર બારી નીકળી, પણ દુશ્મનના લોહીથી તરબો થઈ અને નીકળેલી કટાર છે એ બારી નીકળી. હામાં બાર ને બાર ચોવી અંગરક્ષકો હતા, એના ભાલા છે અહાડી મોરલે કળા પૂરી હેમ ડાબેથી જમણે અને જમણેથી ડાબે પડખે નીકળી ગયા. બારે અંગરક્ષકોને પાડ્યા, સુબો પડ્યો અને ચારણને ધીંગાણાના હડવેલ હાથીએ હોંઠેથી પકડી નાભા મંડળની માલપા ઓલાડો ખારા રા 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 રા, ચારણ ચકર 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 ફરતો નીચે આવે. માથે ઉદયપુરની પાગ છે, પણ એક હાથની માલપા પાગ લઈ લીધી છે, નીચે સુબો પડ્યો છે, સામે ઉદયપુરના રાણાના ભલકારા થાય છે. સાબાશ ચારણ, વાહ ચારણ, વાહ હરરૂપ. હવે એક ઘડીમાં વિચાર કરી લીધો કે જો હું નીચે પડું તો નીચે ઉદયપુરનો નીચે અજીજ પડ્યો છે અને અજીજના પગમાં પાગ પડે તો જેના માટે થઈને મેં લોહી રેડ્યું છે એ લોહી નકામું જાય. એટલે મહારાજા હરરૂપને હાકલ કરી કીધું હતું કે મહારાજા, બાપ રાણા, આજથી સુધી તારી તારી આજે પાગ છે એ પાગને મેં અણનમ રહેવા દીધી છે અને આજ ભાલાની અણિયા લઈ લેજે, તારી પાગને એમના હું ખોળિયામાં પ્રાણ છે ત્યાં તને અણનમ પાછી આપું છું. ત્યારે જોનરના મોઢામાંથી દુહો નીકળી ગયો હતો કે નમિયા મોટા નરપતિ કંઈક તજી બેઠા તા ટેક, પણ આજ પાગ ધરી અને પરિયા વર્યો એવો અણનમ ચારણ એક.